ઘણું દુઃખ થાય ભાઈઓ. આપણે જ ગામમાં આપણો હી સોરિયો સેટિંગ નહીં થતી ને બીજા ગામના આવીને સેટિંગ કરીને જાતા રે.
મેં ખાલીને ધમકાવુલી, તારું બીજે સેટિંગ ની થવા.
ઘણું દુઃખ થાય ભાઈઓ, મારે જ ગામમાં મારે સેટિંગ નહીં થતું ને બીજા ગામના આવીને સેટિંગ કરી જાતા રે. કરવાનું.
ક્યાં જાય છે તું?
હું કહું લી ગોડી, જો ટાટો દને કરો, બળેવે કરો, હવે તો જાઉં પાગમાં.
હું તને નહીં જવા દઉં.
કેમ ને જવા દે? થાક ડોહે બળેવું પણ લાખ રૂપિયા લાવા હે. ને જાઉં તો સેટિયો ગોડ મારે.
આજથી મને ભૂલી જાય તારી.
હલા અહીંયા.
વેલા.
કેમ ઉદાસ થઈ ગયો હલા?
હેલા, તને ખબર નહીં?
નહીં ખબર લા, હું થાવ હે?
મારે એક જ ડોહી હતી, એ લેગા હેલા. કૃષ્ણ ભગવાન તો હોળ ગોપી હતી, એ નહીં લેગા. મારે એક જ ડોહી હતી, એ લેગા.
અલા, તો તો મારે એક જ માલ હે. ઓ લાવું તો એણીને લેગા તો ના.
बात कुछ समझ न आई, कमी का हमने पाई।
માર માલની વાત માર કોઈ નહીં કેવી. તો યાર જાતી જાતી એમ કહીને ગઈ હે કે કોટો લેવા આવજે એમ.
हंस ले, गा ले, ये दिन न मिलेंगे।
અરે મારા દોસ્ત, તું 18 વર્ષનો થઈ એક માલ નહીં સેટિંગ કરી શકતો તો મન તો લાગે તું ડોહો થઈને ડોહીને પટાવજે. કોઈકને પૈસાનો પાવર તો કોઈકને તો ડોહીનો પાવર. ના મજેવો ફોડો એનો જ પાવર.
अबे साले।
ઘણું દુઃખ થાય ભાઈઓ. આપણે જ ગામમાં આપણો હી સોરિયો સેટિંગ નહીં થતી ને બીજા ગામના આવીને સેટિંગ કરીને જાતા રે.
મેં ખાલીને ધમકાવુલી, તારું બીજે સેટિંગ ની થવા.